તો વાત કરીએ પોરબંદરની, તો પોરબંદરમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું આગમન કે જ્યાં જિલ્લા અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક થઈ છે. ત્યારે સ્વચ્છતા અભિયાન અંતર્ગત જે કહી શકાય સ્વચ્છતા અભિયાન અને સર્વેની કામગીરી, ત્યારે કાયમી આયોજનો અંગે પણ મુખ્યમંત્રીનું માર્ગદર્શન, ત્યારે ભારે વરસાદ અને નુકસાન અંગે સમીક્ષા કરવામાં આવી છે કે જ્યાં પોરબંદરના વિકાસને લઈને મોટી ચર્ચા કરવામાં આવી. ત્યારે અતિવૃષ્ટિ બાબતે અધિકારીઓ સાથે ચર્ચા કરવામાં આવી છે, જ્યાં સમીક્ષામાં ભાજપના નેતાઓ પણ હાજર રહ્યા હતા. ત્યારે પોરબંદરમાં જે મુશળધાર વરસાદ થયો હતો, અનેક જગ્યાએ જે નદીઓ, ડેમો ઓવરફ્લો થયા હતા અને જેને કારણે ઠેકઠેકાણે ઘણા નુકસાનો પણ થવા આવ્યા હતા. ત્યારે અતિવૃષ્ટિ બાબતે જે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સમીક્ષા બેઠક કરી છે, સ્વચ્છતા અભિયાન અને સર્વેની કામગીરી કરી, જ્યાં કાયમી આયોજન અને કહી શકાય કાયમી જે આયોજનો છે તે અંગે પણ મુખ્યમંત્રીએ માર્ગદર્શન આપ્યું છે. ત્યારે ભારે વરસાદ અને નુકસાન અંગે સમીક્ષા કરવામાં આવી હતી. ત્યારે અતિવૃષ્ટિ બાબતે અધિકારીઓ સાથે ચર્ચા કરી, જ્યાં સમીક્ષામાં ભાજપના નેતાઓ પણ હાજર રહ્યા.